નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે આ 7 રાશિવાળા લોકોને મળશે નસીબનો સાથ, જેનાથી ધન લાભના યોગ બનશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજે તમારી નોકરી ધંધાની ચિંતા સમાપ્ત થઈ શકે છે. જીવનસાથી દ્વારા તમને કોઈ ખુશખબરી સાંભળવા મળી શકે છે અને સાસરિયા પક્ષ સાથે ચાલી રહેલો વિવાદ પણ સમાપ્ત થશે. આજે તમારે તમારી અપેક્ષાને તાર્કિક સ્તર પર રાખવી પડશે. વધારે લાલચ તમને કોઈ મોટું નુકસાન કરાવી શકે છે. પારિવારિક બાબતમાં વધારે હસ્તક્ષેપ ના કરો. સામાજિક તથા ધાર્મિક ગતિવિધિમાં પણ રુચિ વધશે. વધારે વિચારવાથી તક તમારા હાથમાંથી નીકળી પણ શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો આજે તમને તમારા જીવનસાથીનો ભરપૂર સહયોગ મળશે, જેનાથી તમારે જીવનના અમુક મહત્વના નિર્ણય લેવા સરળ થશે. નાની નાની વાતો પર દુઃખી થવા જેવા સ્વભાવને સુધારો. જીવનસાથીનો સહયોગ તથા સાનિધ્ય મેળવીને તમે તમારી ઘણી બધી સમસ્યાઓને હલ કરી શકશો, પરંતુ તમારે ધન સંબંધિત બાબતમાં સતર્કતા રાખવી પડશે. પરિજનો, મિત્રોની સાથે માંગલિક આયોજનમાં સામેલ થવાના અવસર મળશે. પરિજનો અને મિત્રોની સાથે વધારે સમય પસાર કરી શકશો. મિથુન રાશિની વાત કરીએ તો તમારા કામની એક અલગ શૈલીથી તમારા કામની ઓળખાણ બનાવશો. જે લોકો નોકરિયાત છે તેમને પ્રગતિ મળતી નજર આવી શકે છે અને તમારી ચારેય તરફનું વાતાવરણ શાંતિપૂર્ણ રહેશે. એટલા માટે તમારે તમારા મનમાં નકારાત્મક વિચારોને આવવાથી રોકવા પડશે. જો કોઈ મિત્ર નારાજ છે તો તેને મનાવો. તમારી સલાહ બધા માટે લાભકારી રહેશે. તમે બીજાની સાથે પરિચય કરવામાં ના ચૂકો. તમારી પારિવારિક વ્યવસ્થાને ઉચિત જાળવી રાખો. કર્ક રાશિની વાત કરીએ તો આજે તમારી બધી જ પરેશાનીઓ દૂર થશે. નોકરી અને વ્યવસાયમાં પ્રમોશન અને આવકમાં વધારો થવાના યોગ છે. યાત્રા તમારા માટે સામાન્ય રહેશે, પરંતુ પરિવારના લોકોની મહત્વાકાંક્ષાની પૂર્તિ કરવામાં તમે સફળ થશો. સાંજના સમયે તમારા ઘરે મહેમાનનું આગમન થઈ શકે છે. તમારી વાણી પર સંયમ રાખવું, નહીતર પરિવારમાં તણાવ થવાની સંભાવના રહી શકે છે.
તમારી માતાનું સ્વાસ્થ્ય ચિંતાનું કારણ બનશે. લગ્ન સંબંધોની સંભાવનાથી દૂર રહેવું. સિંહ રાશિની વાત કરીએ તો આજે ચોરી કે ધનહાનિ થવાની સંભાવના છે. બિઝનેસમાં નવી પરિયોજનાથી તમને ફાયદો થઈ શકે છે. વિદ્યાર્થીઓનું મન અભ્યાસમાં નહીં લાગે. નોકરિયાત લોકો નોકરીમાં આવનારા વિઘ્નોથી પરેશાન રહેશે. સોશિયલ મીડિયા દ્વારા તમારો કોઈ નવો મિત્ર બનશે. તમારું મન વાતોને જાણવામાં વધારે રુચિ બતાવશે. માતા પિતાના સ્વાસ્થ્યમાં સુધારો થશે. બીજાની બાબતમાં હસ્તક્ષેપ કરવો સંબંધોમાં કડવાશ લાવી શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો તમારો આજનો દિવસ મોજ મસ્તીમાં પસાર થશે. વડીલો તથા મોટા ભાઈ બહેનનો સહયોગ પ્રાપ્ત થશે. આજે વેપારીઓને વિશેષ રૂપથી સારું ફળ પ્રાપ્ત થશે, જેનાથી ધન લાભ થવાના યોગ બનશે. તમારે તમારા ખર્ચાઓમાં ઘટાડો કરવાના પ્રયાસ કરવા જોઈએ. કોઈ શુભ પ્રસંગ થઈ શકે છે. તમારું લગ્નજીવન સારું રહેશે. સમયસર કામ પૂરું ના થવાથી નોકરીમાં પરેશાની આવી શકે છે. પ્રોપર્ટી સંબંધિત કોઈપણ કામમાં રોકાણ કરવા માટે આજનો દિવસ સારો નથી. તુલા રાશિની વાત કરીએ તો આજે તમે તમારા પ્રિયએ કહેલી વાતો પ્રત્યે ખૂબ જ સંવેદનશીલ રહેશો. તમારી ભાવનાઓ પર નિયંત્રણ રાખવું. કાપડના ધંધાર્થીઓને આજે સારો લાભ મળશે. ભવિષ્યને ધ્યાનમાં રાખીને રોકાણ કરી શકો છો. સાસરિયા પક્ષ સાથે સારી વાતચીત થશે. તમને દરેક કામમાં સફળતા મળશે. વેપારીઓ માટે આજનો દિવસ ખૂબ જ શુભ રહેવાનો છે. કામના ક્ષેત્રમાં કર્મચારીઓના કારણે કેટલીક સમસ્યાઓ આવી શકે છે. પ્રોપર્ટીની ખરીદ વેચાણ સંબંધિત ડીલ થવાની સંભાવના છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજે તમારા લગ્નજીવનમાં પ્રેમ અને સંવાદિતા જળવાઈ રહેશે. આજનો દિવસ તમને ખુશ રાખશે અને સારા પરિણામ આપશે. પરિવારના સભ્યો સાથે સારો સમય પસાર કરશો. તમે તમારી કુશળતા અને સમજદારીથી કામને સારી રીતે પૂરા કરી શકશો. બિઝનેસમાં આજે અચાનક સારા સમાચાર મળી શકે છે. પૈસાનો વરસાદ થવાની પૂરી સંભાવના છે. તમારો આત્મવિશ્વાસ વધશે. કોઈ પણ નિર્ણય લેતા પહેલા કોઈ અનુભવી વ્યક્તિની સલાહ અવશ્ય લો. ધન રાશિની વાત કરીએ તો આજે તમારે કોઈ વાતમાં સમજી વિચારીને આગળ વધવું જોઈએ. લાંબા સમય પછી તમે તમારા જીવનસાથી સાથે વધારાનો સમય પસાર કરી શકશો.
જો તમે તમારા પ્રિય માટે કોઈ ગિફ્ટ ખરીદવાનું વિચારી રહ્યા છો તો આજનો દિવસ તેના માટે સારો છે. મિત્રોના વેશમાં તમારા શત્રુઓથી સાવચેત રહો. પરિવારના સભ્યો સાથે કોઈ વાતને લઈને થોડો મતભેદ થઈ શકે છે. આવકની સાથે ખર્ચાઓ પણ વધશે. તમારા વ્યક્તિત્વ અને ભવિષ્ય વિશે જાગૃત રહો. મકર રાશિની વાત કરીએ તો ક્રોધ અને આવેશમાં આવીને સંબંધો બગાડવા નહીં અને ધીરજથી કામ લો. આજે તમે સામાજિક કાર્યોમાં ભાગ લેશો. ઘરના વડીલો પાસેથી પણ તમને કેટલાક સારા સૂચનો મળી શકે છે. સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ના રહો. તમે હાડકામાં દુખાવાની ફરિયાદ કરી શકો છો. તમે અન્યની પણ મદદ કરશો અને તેમની રુચિઓની કાળજી લેશો. ઘરમાં મહેમાનોના આગમન સાથે ઉત્સવનો માહોલ રહેશે. તમારી આર્થિક સ્થિતિમાં અચાનક શુભ પરિવર્તન થવાની સંભાવના છે. કુંભ રાશિની વાત કરીએ તો આજે કોઈ તમારી સાથે છેતરપિંડી કરી શકે છે. તમારા લગ્નજીવનમાં થોડી પરેશાની આવી શકે છે. પારિવારિક જીવનની પરિસ્થિતિઓ સારી નજર આવી રહી છે. ઘરના કોઈ સભ્ય સાથે તમારે દલીલ થઈ શકે છે. તમને સલાહ આપવામાં આવે છે કે ગુસ્સામાં ખરાબ શબ્દોનો ઉપયોગ કરવાનું ટાળો. તમે તમારા કામના ક્ષેત્રમાં પ્રગતિ કરી શકો છો. શરીરના ઉપરના ભાગમાં દુખાવો થઈ શકે છે. ડીલમાં ખૂબ જ સારી સફળતા મળવાના યોગ બની રહ્યા છે. મીન રાશિની વાત કરીએ તો આજે આનંદ કરવા પાછળ પૈસા ખર્ચ થઈ શકે છે. તમારો ઉત્સાહ અને આત્મવિશ્વાસ ચરમસીમાએ રહેશે. આજે તમને કોઈ મહત્વપૂર્ણ વ્યાવસાયિક નિર્ણય ના લેવાની સલાહ આપવામાં આવે છે. જીવનસાથી તરફથી તમને પ્રેમ અને સહયોગ મળશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. આજે તમને આરામ કરવાનો પણ સમય મળશે. તમારા વિચારો એટલા કઠોર હશે કે તમારા મિત્રોને તે પડકારજનક લાગશે. આળસને હાવી ના થવા દો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.